ચોટીલામાં કલેક્ટર રાજેન્દ્ર કુમાર પટેલના માર્ગદર્શન હેઠળ chotila deputy collector h.t. મકવાણાએ સરાણિયા જાતિના સત્તર પરિવારો સરકારની સ્થાયી વસવાટની જોગવાઈ મુજબ નિઃશુલ્ક રહેણાંકના પ્લોટોની આપીને બેસાડ્યા છે. ઘણા વર્ષો બાદ સરાણિયા પરિવારોને વસવાટ માટે પ્લોટોની ફાળવણી થતા આનંદની લાગણી જોવા મળી. ચોટીલાથી થાનગઢ તરફ જવાના રસ્તા પર આવેલા નવા ગામની સરકારી સર્વે નંબર ઓગણસિત્તેર પૈકી વાડી જમીન પર સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરના માર્ગદર્શન મુજબ ચોટીલા ડેપ્યુટી કલેક્ટરના દ્વારા વિચરતી વિમુક્તિ જાતિના સરાણિયા પરિવારના સત્તર પરિવારોને વસવાટ માટે વિનામૂલ્યે પ્લોટોની સ્થળ પર સનદ આપીને બેસાડવામાં આવ્યા હતા, જેને લઈને વર્ષોથી સરાણિયા પરિવારોના વસવાટ માટે ઝઝૂમતા સમાજ સેવક હરેશ ચૌહાણ સહિત સરાણિયા પરિવારોમાં આનંદની લાગણી જોવા મળી હતી.
રાજ્ય સરકારનો એક ખાસ પોઝિટિવ અભિગમ એ રહ્યો છે કે કોઈપણ વિચરતી વિમુક્તિ જાતિ હોય તેઓને કાયમી એટલે કે સ્થાયી વસવાટ થવા માટે તેઓને વિના મૂલ્યે રહેણાંકના પ્લોટ આપવાની જોગવાઈ છે. અને મહેસૂલ વિભાગનો છ છ બે હજાર ત્રણનો જે પરિપત્ર છે એ પરિપત્રની જોગવાઈ અનુસાર જે પણ કોઈ વિચરતી વિમુક્તિ જાતિના જે પણ કોઈ ઘરો છે, જે પણ પરિવારો છે, સમાજ છે, તેઓને કાયમી સ્થાયી થાય, તેઓ કાયમી વસવાટ કરે અને પોતે પણ પોતાનું જીવન છે એ માન અને સન્માન સાથે જીવી શકે, એક ગર્વથી જીવી શકે તે અભિગમને સાકાર કરવા માટે આજે ચોટીલા તાલુકાના નાવા ગામ ખાતે અહીંયા જે સત્તર સરણિયા પરિવારના જે વિચરતી વિમુક્તિ જાતિના પરિવારો છે એઓને આજે અહીંયા સ્થાયી રૂપે વસવાટ કરવા માટે પ્લોટ છે એ પ્લોટ આપવામાં આવેલા છે. સાથે સાથે તેઓને સનદ એટલે કે અધિકારપત્ર પણ આપવામાં આવેલા છે. અને તેઓએ સૌએ જે આ પણ રાજ્ય સરકાર છે, રાજ્ય સરકારનો અને વહીવટી તંત્ર છે, વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે.